તો welcome back to my new video. મારા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજ છે મિત્રો મકર સંક્રાંતિ. આજ આપણે કઈ બાજુ જાય ને કંઈ નક્કી નથી. હું જ્યાં જાય ને ત્યાં હું તમને બતાવું, તો કન્ટિન્યુ બનાવી રહેજો બ્લોગમાં. તો મળીએ આગળ આગળ. તો મિત્રો આપણે રોડે આવી ગયા અને સુરતથી એક મહેમાન આવી ગયા, અચાનક આવવાનું થયું તો એમને મેળવું તમને. કેમ છે ભાઈ?
મજા હો ભાઈ.
કઈએ પૂગી ગયા?
સવારમાં સાત વાગ્યામાં. કેમ હાલે તમારે દેહ?
એમ છે એમને કે આ સુરતવાળા જે જોયું ધોળા ધોળા લાગે ને આવ.
દેહમાં કેમ હાલે તમારે?
દેહમાં શાંતિ હો ભાઈ, શાંતિ. તમને કેમ છે?
અમને મજામાં હો. આવો સુરત સુરત.
તો મિત્રો બેને રહેજો, આગળ આપણે મળીએ. મિત્રો આપણે નીતિનભાઈની ઘરે પૂગી જાય ને નીતિનભાઈ જો નાહી ધોઈને તૈયાર થઈને ગાડી કાઢે. હવે નીતિનભાઈને મેળવીએ કે આપણે જવાનું ક્યાં છે, નીતિનભાઈને જ પૂછીએ. તો હું છે નીતિનભાઈ,
કાંઈ નહીં મિત્રો, હું કહેવાય કે
આપણે જવાનું ક્યાં છે?
જવાનું છે આપણે મઢવે, કેમ કે આજ ખીહર છે. ખીહરની બધાને હાર્દિક શુભકામના. ને ખીહર છે, કંકોત્રા પૂરા થઈ ગયા. મેં કીધું હાલો પેલા મઢવે કંકોત્રી આપી આવીએ, પછી બધામાં કંકોત્રી આપવાનું ચાલુ કરી દઈએ. બે દીમાં બધાને કંકોત્રી આપી દેવાની છે. તો બધાને કહું મારા ભાઈના લગ્નમાં બધા પૂગી જાય. ને અત્યારે હું ને દીપકભાઈ બે યારે જઈએ, ધીરે ધીરે જઈએ. નાથી ઉના જવાનું છે ધૂળકટિયા દાદા પાસે. ધૂળકટિયા દાદાને પાવાની છે સિગરેટ બિગરેટ, ના કંકોત્રી મેકવાની છે, પછી ઘરે આવવાનું છે. તો તમે ત્યાં લગન બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો.
મિત્રો આપણે જતા કાજડી મઢે નીતિનભાઈના ના કંકોત્રી મૂકવા, તો ના રવિ કાંબળી અને જેનિલ સોલંકી બે ભેગા થઈ ગયા. કેમ છે રવિભાઈ?
ફૂલ બાકા શીખ્યો ભાઈ.
ફૂલ બાકા શીખી હો.
જો માંડવી ફોલાવે બે આખા બગડેલા છે જોયું.
તો ભાઈ ખીહર કરાય ને ભાઈ.
રવિ આજ રવિભાઈ ને બોલો રવિભાઈ શું છે?
હા, કઈ ને હારો ભાઈ માંડવી ફોલાવે ખીહર છે ને ભાઈ, ઘરના માંડવી ફોલાવે આવી ગયો ભાઈ.
હા
જિંદગીમાં ખીહર ના આવે તારો મારા કલેજા.
કેમ જિંદગી ગોટાળે ચડી ગઈ?
જો આ ગોટાળે બહુ સડી ગયા.
તો મિત્રો શું કહેવાય કે અત્યારે અમે મઢવે જતા હતા, અમને કોણ જડે ખબર?
હું ભાઈ જેનિલભાઈ હું કેહો? ફૂલ બાકાજી કેવો? હા જરા નીતિનભાઈ, અલા વિજયભાઈ ને એ વચ્ચે આપણે જરા કારખાના ભાવેશભાઈ ને જો ભાવેશભાઈ માથે ચડ્યા.
તો ભાઈ રવિ જય હિન્દ.
આ ભાવેશભાઈ જો તો એનું મોઢું નથી ઉચતું ના આ વિજયભાઈ.
કેમ છે ભાઈ?
મજા બગડી ગઈ.
તો મિત્રો તો મિત્રો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, મળીએ તમને આગળ.
મજા બગડી ગઈ ને?
કંટાળી ગયો.
આપણા નીતિનભાઈના ઠુઠિયાના મંદિરે પૂગી ગયા, મઢ છે. તો નીતિનભાઈ જો કંકોત્રી મૂકે મૂકી દીધું, ધૂપ દીવા કરી લીધા. હવે જઈએ ધીમે ધીમે એના મઢે મઢે જઈને મળીએ. આપણે નીતિનભાઈના મઢે પૂગી ગયા અને નીતિનભાઈ જો ધૂપ દીવા કરે ને કંકોત્રી મૂકવા અંદર ગયા. આપણે આ જો રાજવીરભાઈને ભેગા રહી ગયા. શું છે બહુ હતા, કેમ છે?
બસ શાંતિ હો.
હું કેવો અમારા બ્લોગમાં?
દીપકભાઈનો વિડીયોમાં ફૂલ સપોર્ટ કરો, લાઈક કોમેન્ટ લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને ખૂબ આગળ વધે.
આમાં છે ને ભાઈ મિત્રો નવું નવું હોય ને એટલે બોલવામાં બહુ હસકાય, એટલે રાજવીરભાઈની જીવ જોડી હસકાય ને આ નીતિનભાઈ જો ધૂપ દીવા કરે. તો કન્ટિન્યુ બના રહેજો, મળીએ આગળ.
તો મિત્રો, આપણે ઉના રેલવે સ્ટેશને પૂગી ગયા. તો કેટલી ટ્રાફિક છે મિત્રો, એક આમ જગ્યા નથી એક જરી કે જો એટલી ટ્રાફિક છે. આ ટ્રાફિક પાર કરીને મળીએ આપણે ધૂળકટિયા દાદા મંદિરે. તો કન્ટિન્યુ બન્યા રહેજો બ્લોગ. મિત્રો, આપણે ધૂળકટિયા દાદાના મંદિરે પૂગી ગયા ને આ છે ગ્રાઉન્ડ ધૂળકટિયા દાદાનું ને જો આવી ધજા છે. અહીંયા ભાઈ ડાયરો ને હોય ને હું ડાકલાને તો એ ભવ્ય આખો ડાયલો કર્યો હોય ને. નીતિનભાઈ ગયા કંકોત્રી મૂકવા. આપણે પુતળા દાદાને ના મંદિરમાં અંદર જઈને તમને બતાવું. કન્ટિન્યુ બન્યા રહેજો બ્લોગમાં. બામણિયા પરિવારના હુરાપુરા છે, બાજુમાં છે ધૂળકટિયા દાદા. તો તમને ધૂળકટિયા દાદાને દર્શન કરાવું. આ છે ધૂળકટિયા દાદા. જો નીતિનભાઈએ સિગરેટ ચડાવી દીધી. આપણે હવે સિગરેટ ચડાવીને પછી મળીએ. તો કન્ટિન્યુ બન્યા રહેજો બ્લોગ. મિત્રો, આ છે ઉનાનું ટાવર ચોક. હવે ટ્રાફિક એટલી છે ને, હવે વાત જવા દઉં. જો આ તમને ટાવર ચોકનો નજારો બતાવું ઉનાનો. જો આવી રીતનું કાંઈક છે ટાવર ચોક. જો હે ને, ટ્રાફિક એટલી છે ને. તો મિત્રો, નીતિનભાઈને લાગી છે ભૂખ, એટલે લઈ લીધા ભજીયા.
ગરમે ગરમ છે ભાઈ ભજીયા.
જો ભજીયાને લઈ લીધા ને હવે ગાંઠિયાનો ઓર્ડર દીધો, ગાંઠિયા બને હવે. નીતિનભાઈને જો નાસ્તો નતો કર્યો ને તે ભૂખ લાગી જાય. હા નીતિનભાઈ, જોયું જો.
ગરમે ગરમ હો.
તો મિત્રો, આપણે ભજીયા ખાઈ ખાઈને પછી નાસ્તો કરીને મળીએ. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. મિત્રો, આપણે પૂગી ગયા ઘરે. હવે આ બ્લોગ અહીંયા એન્ડ કરવાનો છે. તો બ્લોગ ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો અને મળીએ એક નવા વિડીયોમાં. ત્યાં લગી જય માતાજી, જય શ્રી રામ.